Vadodara જિલ્લા દુમાડ ગામ ગતરોજ તારીખ 17/7/2024ને દેવપોઢી એકાદશીના પવિત્ર દિવસે સ્વ બળવંતસિંહ રામસિંહ પરમારની બીજી પુણ્યતિથિ નિમિત્તે બળવંતસિંહ રામસિંહ પરમારના દીકરા શૈલેન્દ્રસિંહ તથા વિક્રમસિંહ અને તેમના પરિવાર તરફથી મોક્ષ ધામ રથ બાપા સીતારામ સેવા ભજન મંડળ દુમાડને વિનામૂલ્યે સેવા માટે અર્પણ કરવામાં આવ્યો છે. વડોદરા જિલ્લા દુમાડ ગામે ગતરોજ તારીખ 17/7/2024ને દેવપોઢી એકાદશીના પવિત્ર દિવસે સ્વ બળવંતશ્રી રામસિંહ પરમારની બીજી પુણ્યતિથિ નિમિત્તે બળવંતસિંહ રામસિંહ પરમારના દીકરા શૈલેન્દ્રસિંહ તથા વિક્રમસિંહ અને તેમના પરિવાર તરફથી મોક્ષ ધામ રથ બાપા સીતારામ સેવા ભજન મંડળ દુમાડને વિનામૂલ્યે સેવા માટે અર્પણ કરવામાં આવ્યા છે. અને આ સેવા કાર્યથી વરસાદ હોય, સાધનની વ્યવસ્થા ન હોય, આવી ઘણી અગવડોમાં લોકોને આ મોક્ષ ધામ રથ લોકોને મદદરૂપ થશે અને સ્વ બળવંતસિંહના પરિવાર દ્વારા પુણ્યનું આ સેવા કાર્ય લોકો માટે ઉત્તમ ઉદાહરણ બનશે. આ સેવાના કાર્ય માટે દરિયાદિલી જેમના શ્વાસોમાં હતી, કરુણા જેમના હૃદયમાં હતી, પરોપકાર જેમના પગલામાં હતો, કોઈના દુઃખે દુઃખી અને કોઈના સુખે સુખી એવો જીવન મંત્ર હતો. આખું જીવન તનતોડ મહેનત કરી સુખનો સાગર સોંપતા ગયા એવા સ્વ બળવંતસિંહને પરમ કૃપાળુ પરમાત્મા દિવ્ય આત્માને પરમ શાંતિ અર્પે એ જ પ્રાર્થના સાથે બાપા સીતારામ સેવા ભજન મંડળ દુમાડ સ્વ બળવંતસિંહ રામસિંહ પરમાર તેમજ સમગ્ર પરિવારનો હૃદયથી આભાર વ્યક્ત કરી તેમના ચરણોમાં વંદન કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે.
દેવપોઢી અગિયારસના શુભ દિવસે પરમાર બળવંતસિંહ રામસિંહની પુણ્યતિથિ હોય અને પરમાર પરિવાર તરફથી આજે દુમાડ ગામ માટે મોક્ષ ધામ રથ આપ્યો છે અને આ મોક્ષ ધામ રથ વિના મૂલ્યે લોકોની સેવામાં જશે અને એક ઉત્તમ ઉદાહરણ બળવંતસિંહના પરિવાર તરફથી આપવામાં આવ્યું છે કે ખરેખર એમને એમના પિતાજીની જે ઈચ્છા હતી એમના દીકરાઓને એમના પરિવાર દ્વારા પૂર્ણ કરવામાં આવી છે અને એ જ બળવંતસિંહ બાપુને હાર્દિક શ્રદ્ધાંજલિ.
જી, આજે દુમાડ ગામને આંગણે સ્વર્ગસ્થ બળવંતસિંહ રામસિંહ પરમાર એમનો આજે બીજી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે સમસ્ત દુમાડ ગામને આજે મોક્ષધામ રથ બાપા સીતારામ મંડળને અર્પણ કર્યો છે અને જ્યારે જ્યારે ગામને કંઈક પણ જરૂર પડશે ત્યારે આ મોક્ષધામ રથ નિસ્વાર્થ ભાવે અને વિના મૂલ્યે આપવામાં આવશે. સાચે જ કહેવાય છે કે કરણી એવી કરીને ગયા કે આ નામ અમર રહી ગયું. એવું બળવંતસિંહ બાપુના આત્માને સાચી શાંતિ મળે એ ભાવથી બાપા સીતારામ સત્સંગ મંડળ સદાયને માટે ઋણી છે અને ગ્રામજનો પણ સદાયને માટે આ પરિવારના ઋણી રહેશે એ ભાવથી સૌને જય માતાજી.